અરવલ્લી જિલ્લામાં સ્કૂલ બસ પલટી મારી જવાની ઘટના બની હતી, જેમાં ત્રીસથી વધુ બાળકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. ઘટના મોડાસા તાલુકાના લીંભોઈ નજીક બની હતી. આદર્શ શાળાની આ વાત છે. આદર્શ વિદ્યાલયની બસ ચોપડા ગામ નજીક પલટી મારી જતા બસમાં સવાર બાળકો ઈજાગ્રસ્ત થયા. ઘટનાને પગલે આરોગ્ય અને શિક્ષણ વિભાગની ટીમ હોસ્પિટલમાં પહોંચી હતી.
સામેથી કોઈ ઇકો આવતી હતી ને ઓવરટેક કરવાની અંદર વરસાદના કારણે ગાડી નમી ગઈ છે એવું કહ્યું. એની અંદર પાંત્રીસ બાળકો હતા. એ પૈકી ઘણા બધા બાળકોને તો ઘરે મોકલી દીધા, પણ પંદરેક બાળકો છે જે હાલ હોસ્પિટલમાં છે. એમાંથી પાંચેક બાળકો છે એમને સીટી સ્કેન માટે લઈ ગયા છે. બાકીનાને તમામને એક્સરે બધું કરાવ્યું છે, નોર્મલ છે.
લગભગ તેત્રીસ જેટલા છોકરાઓને ઈજાઓ થયેલી, તેમને સારવાર આપેલી. એમાંથી લગભગ નવ જણા અત્યારે હાલ દાખલ કરેલા છે અને પાંચ જણાને સિટી સ્કેન કરાવરાયું છે અને બે જણાને છાતી અને ખભાના હાડકાના એ સિટી સ્કેન કરાયા છે. એમાં શું ઇન્જરી આવે છે એ પછી આપણે એમને દાખલ રાખવા કે રજા આપીએ નક્કી કરીશું. અત્યારે હાલ એટલી કોઈ ગંભીર ઈજા જેવું લાગતું નથી.
સામેથી ઇકો આવવાથી અને આમ સાઈડ આપવાથી આ બસ પલટી ખાઈ ગઈ છે, જેથી લગભગ પચડિયા ચોપડા ગામના બાળકોને નાની મોટી ઈજાઓ થઈ છે. તે સારવાર અર્થે અહીંયા સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ કરેલ છે.